નમસ્કાર ખેડૂત મિત્રો હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાડલે એને આપણે દર વખતે એ નવા નવા વેપારી મિત્રો અને ખેડૂત મિત્રોને મળતા હોય છે અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણે હંમેશના જે છે પ્રયત્નો રહ્યા છે ત્યારે આ પ્રયત્નોની અંદર અમને સતત ને સતત જે છે જે અમને હેલ્પફુલ થઈ રહ્યા છે જે અમને સતત ને સતત જે મદદરૂપ થઈ રહ્યા છે એવા જે અમારા વેપારી મિત્રો છે જે ડીલર મિત્રો છે એ મિત્રો પણ જે છે એ આ અભિયાનની અંદર એ આપણને કંઈક ને કંઈક રીતે એ આપણને એ સફળ થવામાં એ સાથ આપી રહ્યા છે મિત્રો આપને બધાને ખબર છે કે ખેડૂતો સુધી જે છે એ સસ્તું કેવી રીતનું જાય ખેડૂત જે છે એ પ્રાકૃતિક ખેતી તરફના કેમ વળે ખેડૂત મિત્રો જે છે એ પોતાનો ખર્ચો કેવી રીતના ઘટાડી શકે એના માટે આપણે સતત મહેનત કરીએ છીએ ત્યારે જે ખેડૂતોને જે છે એ વ્યાજબી ભાવે ઓછા પૈસા મળે નફો મળે છતાં પણ જે છે એ આપણી સાથે એ ખેડૂતો માટે થાય અને જે કામ કરતી એવી પાર્ટીઓ છે એમાંની એક પાર્ટી એટલે મિત્રો અમારા જસદણની અંદર રૂપાલી એગ્રો સીડ્સ તો મિત્રો આ રૂપાલી એગ્રો જે છે એમના ઢોલરિયાભાઈ જે છે એ અમારા મિત્ર પણ છે અને વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે ત્યારે

જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરોનો જે છે એ બને એટલો ઓછો ઉપયોગ થાય માનવ સ્વાસ્થ્યને જે છે એ જેટલી હાની ઓછી પહોંચે એના માટેના જે આપણા પ્રયત્નો છે સૌ પ્રથમ તો આજે ખુશીની વાત તો એ છે કે એગ્રોમાં જઈ અને એગ્રોવાળા ભાઈઓ એવું કે તમે જીવામૃત પહેલાં વાપરજો તમે દસ પર્ણી અર્ક ને પંચપર્ણી અર્થ કરો દૂધ ગોળનો છંટકાવ કરો આવા એગ્રો કેવા વાળા કેટલા ઍગ્રોવાળા ત્યારે મિત્રો તમે રૂપાલીની અંદર જઈ અને ટેસ્ટ ટ્રાય કરી શકશો એ તમને સૌ પ્રથમ એમ કહે છે કે ભાઈ જીવામૃત વાપરશો જીવામૃત બનાવશો હર તૈયાર કરશો અમૃતમ બેક્ટેરિયા ટીપણા એના એગ્રોમાં રાખેલા છે એવું મને ચોક્કસ ખબર છે કે અમૃતમ બેક્ટેરિયાના મફતમાં ટીપણા એ અહીંયા રાખી અને ખેડૂતોને આપતા હતા મિત્રો આવા એગ્રોમાં આજે આપણે મુલાકાત લેવાના છીએ અને એમના રિવ્યૂ આજે જાણવાના છીએ કે તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટના એમને કેવા રિઝલ્ટો રહ્યા છે આ પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતોને શું ફાયદો થાય છે એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ આપનો પરિચય મારું નામ ઘનશ્યામ ઢોલરિયા રૂપાલી લેગર સીટ જસદણ હવે પહેલાં તો સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર કારણ કે અમારો વિષય તો મેઇન હતો એગ્રીકલ્ચર સાથે પ્લસ જૈવિક તરફ હતો વધારે આગ્રહ બરાબર અને અમે પ્રયાસો એવા ઘણા કરેલા કે જે તમે ગૌ કુરો અમૃતનું અમૃતમ બેક્ટેરિયા કીધા જે ગોપાલભાઈ બનાવેલા એ અમે ઘણા ખેડૂતોને આપેલા અને હજી એ કોન્ટેક કરાવીએ છે એટલે એનું પણ અમને સારા આશીર્વાદ મળેલા અને હાલના સમયમાં જે પ્રોડક્ટ ટુ માર્કેટમાં આવી કેમિકલ તો છે જ પ્લસ અત્યારે જે પ્રોડક્ટ આવી કે ભાઈ તુલસી એગ્રો ઇનેવિટીની કે વરડાંત કરીને જે છે એનું મુખ્ય અત્યારે આપણે આ વર્ષે બે હજાર ચોવીસ પચીસ ના વર્ષમાં ચણા અને જીરુના વાવેતર ઝાઝા થયા જસદણ તાલુકામાં તો એમાં આ જે વડાંત જે પ્રોડક્ટ છે ને બાયોસ્ટીમુલેટ એ આખું ઓર્ગેનિક બેઝ ઉપર છે અને એના ખેડૂતોને પંપે ત્રીસેક રૂપિયા જેવો પડે છે પચીસ એમ એલ ના માપથી નાખીએ ને અને આના ખેડૂતોને અમે શરૂઆતમાં ટ્રાય કરાવી હતી પણ અત્યારે હવે તો ખેડૂતો સામેથી માગે છે અને આના રિવ્યુ ખેડૂતો એવા લઈને આવે છે કે ભાઈ આ પ્રોડક્ટ છે એક તો ત્રીસ રૂપિયાનો પંપ અને વીઘે બે ત્રણ પંપ છાટે તો વધી વધી નેવ રૂપિયાનો ખર્ચો થાય બે વખત છાટે પંદર દિવસના ગાળે તો એકસો એસી રૂપિયા પર વિગો આવે પણ આના રિવ્યુ ચણામાં અને જીરામાં એવા એવા કે પેલું તો શરૂઆતમાં ફ્લાવરિંગ એનું વધારી દે જો ફ્લાવરિંગ નો સ્ટેજ હોય તો ફ્લાવરિંગ વધારી દે ફ્રૂટ વધારે બીજું આની અંદર અંદર જે જે માદા એની જો આ થાય તો એની સાઈઝ ઓવર સાઈઝ થાય થોડીક અને પરાગ નયન ની જે ક્રિયા હોય ને એમાં માનો કે ફૂલની પરાગ એને ઝડપથી અડે એટલે એમાં ફૂલમાંથી ફાલમાં ફાલ એમાંથી સીધું ફળમાં કન્વર્ટ થાય અને એ કન્વર્ટ થાય એટલે ફળ ઝડપથી બને એને

ભાગ કહીએ કે છે છે કાળાસર એના ખેડૂતો તો નામથી અત્યારે લેવા આવે કે ભાઈ તમે બીજું કઈ ન કરો જે પચાસ પચાસ હાથ હાથ નો પંપ કરો એની કરતા જે ત્રીસ રૂપિયાનો પંપ જે વરડાણ છે એ સારું પરિણામ આપે છે એવા ખેડૂતોના રિવ્યુ છે આજે આપણે અ સામાન્ય ગણો તો હું તો ખેડૂતોનો એટલો આભાર માનું છું કે આપણે જે પચીસ ત્રીસ હજારની નોકરીઓ કરતા હતા અને ખેડૂતોને જે આપણે ઓર્ગેનિક તરફ વાળ્યા ત્યાં એના હિસાબે આપણને ખેડૂતો અત્યારે કાંઈ ન આવે ને સાહેબ ઉનાળામાં ખેડૂત મારે આપણે ખેડૂતમાં જ મારે બધા નવરા સ્પેશિયલ ચા પીવા આવે કે ભાઈ આની સલાહ છે ને એ સારી હોય ઝાઝી ઓર્ગેનિક તરફ હોય ને આપણો આપણે એવું જ રાખીએ છીએ કેમિકલ કરતા ઓર્ગેનિક ઉપર વધારે ખેડૂત છે મારા છે એની એની અટક આજે મને મગફળીના વડાટલું અને મગફળીના તેલ કઢી ત્રણ ડબ્બા સ્પેશિયલ મને બે દિવસ પેલા દઈ ગયા આ એક ખેડૂતોના આશીર્વાદ એમ એટલે ટૂંકમાં આપણે એવું છે કે ખેડૂતોનો આભાર માનીએ એમ અને આ વરદાંટ પ્રોડક્ટ તો ખરેખર છે ને ખેડૂતો વાપરવી જોઈએ અને સસ્તી અને સારી પ્રોડક્ટ ગણાય મિત્રો આ અમારા હતા ઢોલરિયાભાઈ કે એમણે જે છે વરદાન જે છે એ ખેડૂત મિત્રો માટે રૂપ છે આવું જે છે આપણને ટૂંકમાં કહીએ તો કહીએ કે મિત્રો આ વરદાન જે છે એ વરડાણની અંદર એ મિત્રો બાર પ્રકારના એસિડ અને સોયાબીન ઉપર આધાર એટલે કે પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલા છે કોઈ પણ પ્રકારનું કેમિકલનો ઉપયોગ આની અંદર કરવામાં આવેલો નથી છોડ ઉપર કોઈ આડઅસર થતી નથી એ પછી જીરું હોય ધાણા હોય વરિયાળી હોય શેણા હોય આ પાકની અંદર છંટકાવ કરવાથી પાકની પીળાશ તો દૂર થઈ જાય જાય છે સાહેબ સાથે સાથે ગ્રીનરી પણ વધે છે જે

ઘણા બધા લાંબા સમયથી આનો ઉપયોગ કરે છે આજો આમ તો મગફળીની અંદર જે છે કપાસની અંદર ખેડૂત મિત્રોએ વાપર્યા છે સાથે સાથે આ વર્ષે સણા જીરું દાણામાં પણ ખેડૂત મિત્રોએ એક એક બબે રાઉન્ડ મારી દીધા છે સાથે સાથે આમાં કંપની પણ જવાબદારી લે છે કે જો તમને રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાસું હા તો તમારા સુધી જે છે આ વડાંટનું ડબલું તોડેલું પાસું લઈને ખેડૂતો કેટલા આવ્યા સાહેબ કોઈ હજી આવ્યું જ નથી એવું તોેલું ડબ્લું લઈને પાછું નથી ખાલી ખોખું લઈને આવે કે આવી દવા દીધો લઈને મિત્રો આ જે છે એ આ કંપની ની જે છે એ જવાબદારી છે અને સાથે સાથે ખેડૂત મિત્રો ને પચીસ થી ત્રીસ રૂપિયામાં એ મિત્રો ત્રીસ રૂપિયા નો પંપ અને જે છે એ ખેડૂત જે છે તોડેલો ડબલા જવાબદારી આપે છે કે તમે જે છે એ આ એક પાંચસો એમ લઈ જાઓ માત્ર અઢીસો એમએલ છંટકાવ કરો અઢીસો એમએલ તમે છંટકાવ કર્યા પછી તમારા ખેતરમાં તમને જો રિઝલ્ટ ના જોવા મળે તો અડધું અડધું ડબલું જે છે એ અઢીસો ગ્રામનું ડબલું પાછું તમે દઈ આવો કોઈ પણ એગ્રોમાં અને જે છે એ તમને જે છે એ પૂરા પૈસા જે છે પરત કરી દેશે આવી જવાબદારી આ તુલસી એગ્રો ઇનોવેટિવ કંપની જે છે એ લઈ રહી છે અને હાલ જે છે એ લગભગ આ પસાક હજાર જેવું લીટર આ ઓલરેડી જે છે ખેડૂત મિત્રો સુધી જે છે પહોંચ્યું છે અને ખેડૂત મિત્રો જે છે એનું વાપરી અને એના રિવ્યૂ ખેડૂત મિત્રો અમને દેતા હોય છે ત્યારે મિત્રો આપણે આની ભલામણ એટલા માટે કરીએ છીએ કે ખેડૂતોને ઓછા પૈસે વધારે નફો મળી શકે એટલા માટે મિત્રો આપણે આની ભલામણ કરીએ છીએ અને આ ભલામણમાં જે છે અમારા જે ડીલર મિત્રો છે એમના રિવ્યૂ જે છે એ આપણે દર વખતે લઈએ છીએ ખેડૂતોના પણ રિવ્યૂ લીધા છે ત્યારે ડીલર મિત્રોના જે ખુશીની વાત આપણે કહીએ કે એના મોઢા ઉપરની જે ખુશી છે એ અમારું ખુશી જે છે અમારું એક સૂત્ર છે કે ખેડૂત ખુશ તો બધા તો આ ખુશી જે છે એ દરેક ખેડૂતો સુધી પહોંચે એના માટેના એ મિત્રો જે પ્રયત્ન છે એમાં અમને સાથ સહકાર આપી રહેલા મારા ઢોલરિયાભાઈને પરિવાર ખૂબ ખૂબ અભિનંદન કે આપ ખૂબ આગળ વધો અને જે છે એમાં ભગવતીના સ્વણોમાં પ્રાર્થના કરીએ કે આપ જ્યારે ખેડૂતો માટે આ હાલના સમયગાળા અંદર મિત્રો એગ્રોમાં જ આવું અને વાત વાતમાં એગ્રોની કહેવાય કે ખેડૂત મિત્રો એગ્રોવાળા અમને કાપી નાખે છે એમને આ કરી નાખે છે આવી વાતો આપને જોવા મળે છે ત્યારે એગ્રોવાળા બધા જ એગ્રોવાળા આવા હોતા નથી મિત્રો આની અંદર આમ કહેવાય આમ આ ડબલું આમ ફેરવજો સાહેબ કે કોઈ એક પ્રોડક્ટ નબળી નહીં એક પ્રોડક્ટ બાયો પ્રોડક્ટ નહીં એક પ્રોડક્ટ જે છે એ મિત્રો કહેવાય કે આપણે કહેવાય ને કે જે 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 આપવામાં આવે છે એવી એક પણ પ્રોડક્ટ અહીંથી મિત્રો આપવામાં આવતી નથી આપનો હેલ્પલાઇન નંબર ઘનશ્યામભાઈ આપો જેથી કરીને મારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે ત્રેસઠ પાંચ આડત્રીસ વીસ એક પચીસ ત્રેસઠ પાંચ આડત્રીસ વીસ એક પચીસ આ ઢોલિયાભાઈનો નંબર છે ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર મિત્રો ઘનશ્યામભાઈ જે છે એ કુરિયર કરી એને મોકલાવી આપે છે તમારે પણ જે છે એ મિત્રો આ પ્રોડક્ટ જે છે જ્યારે તમે વાપરો છો તમારા પાકની અંદર જ્યારે વાપરો ત્યારે ચોક્કસ જે છે એ મિત્રો પહેલાં શરૂઆતની અંદર માત્ર એકાદ વીઘાની અંદર અડધા વીઘાની અંદર તમે વાપરજો અને ત્યારબાદ આ વર્ષે નહીં તો આવતા વર્ષે જે છે એનું તમને પરિણામ જે છે એનું જોવા મળશે તો ત્યારે તમે વાપરજો પણ તમે જ્યારે જે છે આ વાપરશો ત્યારે ચોક્કસ તમારો ખર્ચો મિત્રો ઘટાડી શકશો મિત્રો તમને વિડીયો સારો લાગે તો એક આંગળી સીધાના પૂર્ણ જેવું કે ભાઈ બીજા ખેડૂતને તમે હેલ્પ કરજો કારણ કે એ અમથો આ દવા નહીં સાંઠે તો કોઈ બીજી દવા સાંઠશે પણ સાચી માહિતી જે છે એ તમને હાસી મળી રહેશે પચીસ ત્રીસ રૂપિયાની અંદર મિત્રો સો રૂપિયાનું જો કામ કરી દેતું હોય તો આ દવા જે છે એ આપણને ખૂબ સારું રિઝલ્ટ છે મિત્રો મળી શકવાનું છે ત્યારે મિત્રો ફરીવાર જે છે આપ પણ અમારી સાથે જોડાણ અમારો વિડીયો શેક સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ